હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણ એમસીક્યુ પ્રશ્નની જે આપણે સિરીઝ શરૂ કરી છે એનો પાર્ટ ફાઇવ છે એ જોઈશું, જે constable, P S I, TET, TAT, G M D C જેવી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. આપણે પ્રેક્ટિસ કરી અને વધારે માર્ક્સ ગુજરાતીમાં કવર કરી શકશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, અનભે શબ્દનું શિષ્ટરૂપ લખો. અનભે શબ્દ છે એનું શિષ્ટરૂપ શું થાય? ઓપ્શન એ નિર્ભય, ઓપ્શન બી ડરપોક, ઓપ્શન સી ભયભીત કે ઓપ્શન ડી કાયર. અનભે શબ્દનું આપણે શિષ્ટરૂપ જોવાનું છે. તો અનભે શબ્દ એનો આન્સર આવશે, શિષ્ટરૂપ થશે ઓપ્શન એ નિર્ભય. પ્રશ્ન નંબર બે, તળપદા શબ્દો અને શિષ્ટરૂપનું કયું જોડકું સાચું છે? સાચું અને ખોટું એમાં ખાસ યાદ રાખજો. અહીંયા આપણે પૂછ્યું છે સાચું છે, તો ઓપ્શન એ વટે એટલે ઓળંગે, ઓપ્શન બી વેળા એટલે વળવું, ઓપ્શન સી બકાલું એટલે શાકભાજી કે ઓપ્શન ડી હાકા વાકા એટલે કરચલી કે ગેડ. તો આમાંથી છે સાચું જોડકું કયું છે? તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી બકાલું એટલે શાકભાજી એ સાચું છે. પ્રશ્ન નંબર ત્રણ, સમાનાર્થી શબ્દની કઈ જોડ ખોટી છે? ખોટી જોડ આપણે ગોતવાની છે. ઓપ્શન એ શૃંગ એટલે ટોચ, ઓપ્શન બી અલખ એટલે વણલખ્યો, ઓપ્શન સી મદિરા એટલે દારૂ, ઓપ્શન ડી નિરવધિ એટલે અપાર. તો ખોટી જોડ આપણે ગોતવાની છે અહીંયા. શૃંગ એટલે ટોચ એ પણ સાચું છે, મદિરા એટલે દારૂ એ પણ સાચું અને નિર્વધિ એટલે અપાર એ પણ સાચું, તો ખોટું છે બી. પ્રશ્ન નંબર ચાર, જુગુપ્સા શબ્દનો પર્યાયવાચી શબ્દ જણાવો. જુગુપ્સા શબ્દ છે એનો સમાનાર્થી શબ્દ કયો છે? ઓપ્શન એ જિજ્ઞાસા, ઓપ્શન બી પ્રાપ્તિ, ઓપ્શન સી જાગૃતિ કે ઓપ્શન ડી અણગમો. તો અહીંયા ચોથા પ્રશ્નનો આન્સર આવશે ઓપ્શન ડી અણગમો. પ્રશ્ન નંબર પાંચ, વિરુદ્ધાર્થી શબ્દ આપો. વિગ્રહ નો છે આપણે વિરુદ્ધાર્થી શબ્દ અહીંયા ગોતવાનો છે. ઓપ્શન એ છે વિગ્રહ, ઓપ્શન બી યુદ્ધ, ઓપ્શન સી સમાસ કે ઓપ્શન ડી લડાઈ. તો વિગ્રહનો વિરુદ્ધાર્થી શબ્દ થશે અહીંયા સમાસ, ઓપ્શન સી. પ્રશ્ન નંબર છ, નીચેના પૈકી કયો શબ્દ યાચકનો વિરુદ્ધાર્થી છે? ઓપ્શન એ દાતા, ઓપ્શન બી શેઠ, ઓપ્શન સી દેનાર કે ઓપ્શન ડી શ્રીમદ. તો યાચકનું ખબર હોય તો એનો આપણે વિરોધાર્થી શબ્દ મળી જાય. તો આન્સર આવશે એ દાતા. પ્રશ્ન નંબર સાત, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જરૂર પૂરતું જ ખાનાર એને શું કહેવાય? ઓપ્શન એ ઓછું ખાનાર, ઓપ્શન બી અલ્પાહારી, ઓપ્શન સી મિતાહારી કે ઓપ્શન ડી નિરાહારી. જરૂર પૂરતું જ ખાનાર છે એને શું કહેવાય? તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી મિતાહારી. પ્રશ્ન નંબર આઠ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. શું કરવું તે સૂઝે નહીં તેવું એને શું કહેવાય? શું કરવું એ આપણે કંઈ ખબર ન પડે એને શું કહેવાય? ઓપ્શન એ કી કી કર્તવ્ય મૂઢ, બી મૂઢ, સી ન સમજણું કે ડી ન જના સૂઝણું. તો અહીંયા આપણો આન્સર આવશે કે શું કરવું તે સૂઝે નહીં એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ વપરાય કી કર્તવ્ય મૂઢ, આન્સર એ. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી કયું જોડકું સાચું છે? સાચું જોડકું ગોતવાનું છે આપણે. ઓપ્શન એ બીડું ઝડપવું એટલે કે પડકાર ઝીલવો, ઓપ્શન બી લાલ પીળા થવું એટલે ખૂબ હસવું, ઓપ્શન સી વિસ્મૃતિ થવી એટલે યાદ કરવું અને ઓપ્શન ડી રાવ કરવી એટલે પ્રશંસા કરવી. તો અહીંયા આપણો આન્સર આવશે બીડું ઝડપવું એટલે પડકાર ઝીલવો. પ્રશ્ન નંબર દસ, ગોળના પાણીએ નહાવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. ઓપ્શન એ ગળ્યા પાણીથી સ્નાન કરવું, ઓપ્શન બી છેતરાવું, ઓપ્શન સી ધંધામાં ફાયદો થવો કે ઓપ્શન ડી ધાર્યા કરતાં ઊંધું થવું. તો ગોળના પાણીએ નહાવું એ રૂઢિપ્રયોગનો અર્થ થશે. અહીંયા એનો આન્સર આવશે ઓપ્શન બી છેતરાવું. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી કઈ કહેવત નથી? ઓપ્શન એ જીવ હેઠો બેઠો, ઓપ્શન બી વાળ થઈને જીભડા ગળે, ઓપ્શન સી અધૂરો ઘડો છલકાય ઘણો અને ઓપ્શન ડી ઉતાવળે આંબા ન પાકે. તો ચારમાંથી કઈ કહેવત નથી? ત્રણ કહેવત છે અને એક છે કહેવત નથી. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન એ જીવ હેઠો બેહવો એ કહેવત નથી, એ રૂઢિપ્રયોગ છે. પ્રશ્ન નંબર બાર, વગ ત્યાં પગ કહેવતની સમાનાર્થી કહેવત કઈ છે? ઓપ્શન એ સંગ તેવો રંગ, ઓપ્શન બી અનાજ એવો ઓડકાર, ઓપ્શન સી દાનત તેવી બરકત અને ઓપ્શન ડી વાળ વિના વેલો ન ચડે. તો આપણે અહીંયા સમાનાર્થી કહેવત ગોતવાની છે.
તો વગ ત્યાં પગ એની સમાનાર્થી કહેવત છે ઓપ્શન ડી વાળ વિના વેલો ન ચડે. પ્રશ્ન નંબર તેર, પારકી આશા સદા નિરાશા કહેવતની વિરુદ્ધાર્થી કહેવત લખો. કે પારકી આશા સદા નિરાશા છે ને આપણે વિરોધાર્થી કહેવત કહેવાની છે. અહીંયા ઓપ્શન એ છે વાળ વગર વેલો ન ચડે, ઓપ્શન બી વધુ ડાહ્યો વધુ ખરડાય, ઓપ્શન સી પારકી માચ કાન વીંધે કે ઓપ્શન ડી મોટા એટલા ખોટા. વિરોધી કહેવત આપવાની છે તો અહીંયા છે પારકી આશા સદા નિરાશા એની વિરોધી કહેવત થશે એ વાળ વગર વેલો ન ચડે. પ્રશ્ન નંબર ચૌદ, પૂર્વ પ્રત્યય કયા શબ્દમાં છે? ઓપ્શન એ શેઠાણી, ઓપ્શન બી સ્વામીજી, ઓપ્શન સી સુમધુર કે ઓપ્શન ડી બંધુત્વ. જો શબ્દને પહેલાં લાગે એને પૂર્વ પ્રત્યય કહેવાય, શબ્દને અંતે લાગે એને પર પ્રત્યય કહેવાય. અહીંયા આપણે પૂછ્યું છે પૂર્વ પ્રત્યય કયો શબ્દ છે કે એમાં પૂર્વ પ્રત્યય લાગેલો છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી સુમધુર. પ્રશ્ન નંબર પંદર, પરિણીત શબ્દને કયો પ્રત્યય લાગ્યો છે? ઓપ્શન એ છે પર પ્રત્યય, ઓપ્શન બી પૂર્વ પ્રત્યય અને ઓપ્શન સી પૂર્વ કે પર પ્રત્યય બંને કે એક પણ નહીં. પરી અને નિત શબ્દ બોલીએ એના ઉપરથી જ આપણે આન્સર મળી જાય છે કે આ શબ્દની અંદર કયો પ્રત્યય લાગેલો છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી પૂર્વ અને પર પ્રત્યય બંને. પ્રશ્ન નંબર સોળ, નીચે આપેલ શબ્દો પૈકી કયા શબ્દની જોડણી સાચી છે? સાચી શબ્દ જોડણી ગોતવાની છે. Option A Jayanti, option B નૈઋત્ય, option C દંપતી કે ઓપ્શન ડી પિયુષ. સાચી જોડણી છે આપણે ગોતવાની છે. અહીંયા આપણે બધી સાચી લાગે છે પણ અહીંયા આપણો આન્સર આવશે ડી પિયુષ એ સાચી જોડણી છે. પ્રશ્ન નંબર સત્તર, ભાષાકીય રીતે શુદ્ધ શબ્દ કયો છે? શુદ્ધ શબ્દ આપણે ગોતવાનો છે. તો ઓપ્શન છે એ દ્રોણા, ઓપ્શન બી અગ્નાસ્ત્ર, ઓપ્શન સી ઓક્ટોબર કે ઓપ્શન ડી અંતર્ધાન. તો શુદ્ધ શબ્દ છે આપણે ગોતવાનો છે. તો સત્તરમા પ્રશ્નનો આન્સર આવશે ઓપ્શન ડી અંતર્ધાન એ શુદ્ધ શબ્દ છે. પ્રશ્ન નંબર અઢાર, ગુજરાતીમાં અનુનાસિક ધ્વનિઓ કેટલા છે? અનુનાસિક ધ્વનિઓ ઓપ્શન એ સાત, ઓપ્શન બી ચાર, ઓપ્શન સી આઠ કે ઓપ્શન ડી પાંચ. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન ડી પાંચ અનુનાસિક ધ્વનિઓ છે. પ્રશ્ન નંબર નવ ઓગણીસ સોરી, સંયુક્તાક્ષરના સંદર્ભમાં સાચો વિકલ્પ કયો છે? કયો શબ્દ સાચો છે? ઓપ્શન એ ક પ્લસ શ પ્લસ ક્ષ અક્ષર, એના પછી બી જ પ્લસ જ્ઞ પ્લસ જ્ઞ, ઓપ્શન સી સ પ્લસ ર પ્લસ ર બરાબર સ્ર, ઓપ્શન ડી દ પ્લસ ર બરાબર દ્ર.
તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર વીસ, શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવો. શબ્દો છાપેલા છે અને શબ્દના કોષ પ્રમાણે શબ્દકોશના ક્રમમાં આપણે ગોઠવવાના છે. સજા, લાગ, વર્ષા અને રાય. તો સૌથી પહેલો કયો શબ્દ આવે? તો આપણે ખબર જ છે કે સ પહેલાં નથી આવતો, તો ઓપ્શન એ અને બી તો નીકળી ગયા. આપણે સી અને ડીમાંથી જ ગોતવાનું છે. તો ર આવે, લ ર પછી કયો આવે? તો આપણે એમાં કક્કાવારી ક્રમ પ્રમાણે ગોઠવવાનું છે. તો આન્સર આવશે આપણો ડી. પ્રશ્ન નંબર એકવીસ, નીચેનામાંથી કઈ સંધિ સાચી નથી? ઓપ્શન એ છે રજની પ્લસ ઈશ બરાબર રજનીશ, ઓપ્શન બી તથ પ્લસ અપી બરાબર તથાપી, ઓપ્શન સી પ્રતિ પ્લસ અક્ષ બરાબર પ્રત્યક્ષ અને ઓપ્શન ડી પો પ્લસ અન બરાબર પવન. સાચી નથી એટલે કે ખોટી કઈ છે એ આપણે અહીંયા શોધવાની છે. તો અહીંયા એકવીસમા પ્રશ્નનો આન્સર આવશે ઓપ્શન બી તથ પ્લસ અપી બરાબર તથાપી ખોટું છે. પ્રશ્ન નંબર બાવીસ, સંધિ જોડો. સરસ પ્લસ જ એનો કયો શબ્દ થશે? ઓપ્શન એ સરોવર, ઓપ્શન બી સરોજ, ઓપ્શન સી સારોજ કે ઓપ્શન સી સુરોજ? તો અહીંયા આન્સર આવશે ઓપ્શન બી સરોજ. પ્રશ્ન નંબર ત્રેવીસ, ભાષાંતરની સાચી સંધિ કઈ છે? ઓપ્શન એ ભાષા પ્લસ આ પ્લસ અંત પ્લસ ર, ઓપ્શન બી ભાસ પ્લસ અંતર, ઓપ્શન સી ભાષા પ્લસ અંતર કે ઓપ્શન ડી ભાસ પ્લસ અંતર. તો એ ભાષાંતરની સંધિ છૂટી પડશે ભાષા પ્લસ અંતર. પ્રશ્ન નંબર ચોવીસ, નીચે આપેલા શબ્દોમાંથી ભાવવાચક સંજ્ઞા શોધો. ભાવવાચક સંજ્ઞા કઈ છે આપણે શોધવાની છે. ઓપ્શન એ દૂધ, તો દૂધ તો દ્રવ્યવાચક છે, પણ ના આવે. ઓપ્શન બી રસિક, ઓપ્શન સી વૈધવ્ય અને ઓપ્શન ડી નિયમિત. તો ભાવવાચક સંજ્ઞા છે એ શોધવાની છે. તો દૂધ પણ નહીં આવે, રસિક પણ નહીં આવે, નિયમિત પણ નહીં આવે. તો અહીંયા આપણો આન્સર આવશે સી વૈધવ્ય. પ્રશ્ન નંબર પચીસ, નીચેના પૈકી સંજ્ઞા દર્શાવતો શબ્દ કયો છે? કયો શબ્દ છે સંજ્ઞા દર્શાવે છે? ઓપ્શન એ ઘડપણ, ઓપ્શન બી કુશળ, ઓપ્શન સી અમારું અને ઓપ્શન ડી હોશિયાર. તો પચીસમા પ્રશ્ન અંદર કુશળ અને હોશિયાર છે વિશેષણો છે, જ્યારે અમારું છે એ સર્વનામ છે. તો આપણો આન્સર આવશે અહીંયા સંજ્ઞા દર્શાવતો શબ્દ છે ઓપ્શન એ ઘડપણ. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે પચીસ ગુજરાતી વ્યાકરણના એમસીક્યુ પ્રશ્ન છે એ જોયા, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.